टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જસભાઈ, ચાલ. અતુલ, બસ છે, એટલું જ કરીએ છે ને. મને હવે અંદર ઉતારવા દે ભાઈ. આ પાણી જો ભાઈ, પુલિયાનો કોઈ નિકાલ જ નહીં સાહેબ. આ જો, આ ઉપર પાણી આવે છે, જે ગરનાળામાં પાણી માથું નહીં, ગરનાળું ખોટું કર્યું છે, દિવાલ કરી એના. તો ભાઈ આ અંદર આવે છે પાણી.
નિકાલ કરો, નિકાલ કરો, પાણીનો નિકાલ
હસવાનું નહીં.
પાણી ભરાઈ જશે આગળ. બંધ કરો, પ્રાંત અધિકારી તમારી મનમાની બંધ કરો, પાણીનો નિકાલ કરો.
જો એ વધુ નહીં, તમે આ તો કોઈ વાંધો નહીં.
થોડા મોટા ટાયરનો, પણ એ લોકોએ મોન જ નહીં. તું આમ એક બાજુ તાકી દો, બરાબર.
ઓકે.
સાહેબ, અમારે ત્રણ વાર પાણી પેસી ગયું ઘરમાં અને અડધી રાતે પાણી આવે, અનાજ, લુગડા, ગોદડા બધું ખાવાનું બધું પલળી ગયું. અમારે ચાર મહિનાની મહેનત બધું પાણીમાં પલળી ગયું. જાજરૂના કૂવા બેસી ગયા. અમારા છોકરા નાના નાના લઈને ક્યાં જવું અમારે? મરે રાતે જ પાણી આવે અને પાણીનો કોઈ નિકાલ નહીં થયો. પાણી પાણી બહાર જતું જ નહીં.
અધિકારીઓ આવ્યા હતા તપાસ માટે, શું કહેતા હતા?
અધિકાર એ તો કે આવતા સમાસે થશે એમ કહેતા હતા. અત્યારે કશું જ નહીં થાય તો અમારે શું જવાનું એમ? અમારા છોકરા નાના તાર સુધી અમારા છોકરા લઈને ક્યાં જવાનું?
કામ
અડધી રાતે પાણી આવી જ જાય. વરસાદ આવે છે ને અમારા ઘરોમાં પાણી પેસી જ જાય છે.
શું શું કરશો જો કામ પૂરું કરવામાં ના આવે તો કયા પ્રકારની
રોડ ઉપર બેસી
રોડ ઉપર મેં છોકરા, અમારા ઘરવાળા બધા રોડ ઉપર આવીને બેસી જાઉં. પાણી ભરે જશે તમે રોડ ઉપર આવીને બેસી જાઓ બધા. રાત્રે રાત્રે જ પાણી આવે છે, અડધી રાતે. અમારે જવાનું ક્યાં?
શું
પાણીનો કોઈ નિકાલ નહીં, પાણી જતું નહીં.
નિકાલ કરો?
પાણીનો નિકાલ કરો, અમારે પાણી જાય જ કરો, પાણીનો નિકાલ જ જોઈએ અમારે, બીજું કાંઈ જોતું નહીં અમારે, પાણી એવું જ કરો.
અમારે બીજું કઈ જોવતું નહીં સાહેબ, અમારે પાણીનું જાય એવું તમે કરી આલો.
પાણી આવી ગયું. મારે એની બાળકને ગોરિયામાંથી ગોરિયામાં પાણી પી ગયું તો કોઈ બોલાય સરપંચ સાહેબોને જે આવ્યા હતા અને મને કીધું કે તમે સાહેબ અમારે નિશાળમાં આવી જજો, પણ અમે સાહેબ સહી રીતે જઈએ, પાણી વધારે હતું સાહેબોએ કીધું, પણ અમને અનાજ બધું પલળી ગયું, અનાજ બધું શેમ કરીને મેકી દઈએ સાહેબ?
પાણી એટલું હતું તો નીકળીએ છે ને અમે આટલાથી બહાર કમર બરોબર તો પાણી હતું.
અને અત્યારે સાહેબ કારણે વાવેતર નહીં, સો મજૂરી જવું, સો ખાવું, શું કરવું એ રીતે છે સાહેબ અમારે. અને અમારે પાણીની સહાય કરી આલો, ના હોય તો અમે બધા રોડ ઉપર બેસી જઈએ. સાહેબ સરકાર તરફથી અમને કોઈ સહાય મળી નથી સાહેબ.
પાણીના નિકાલ માટે શું કહેશો?
પાણીનો નિકાલ માટે અમને નિકાલ કરી આલો સાહેબ, પાણી ના નિકાલ કરી આલો તમે રોડ ઉપર બેસી જઈએ.
આ રોડ બને તો એ સરપંચને કે કોઈ પેલી મનમાની કરી છે, કોઈ સોંભળ્યું નથી. ભૂંગળા અમે કંઈ નાના મૂકો તો, મોટા મૂકો તો એમને નાના મૂક્યા. આ જે ડિઝાઇન બનાવી એમાં બી અમને બોલાયા નથી. કાલે આવીને એમ કહી ગયા કે અહીંયા ભૂંગળા મુકાય છે, પાણીનો નિકાલ કરીએ આપીએ છીએ. તે છતાંય અમને એ એ લોકો આવીને ગયા, પ્રાંત ઓફિસરનું બોનું કાઢ્યું કે પ્રાંત ઓફિસરને એવું કહ્યું કે હવે કશું થશે નહીં.
કયા પ્રકારના જવાબો મળ્યા છે અને કયા પ્રકારનું કામ કરવામાં આવ્યું હતું અને કયા પ્રકારની ભૂલો કરવામાં આવી છે?
આમાં સાહેબ એવું થયું છે કે આ જે રોડ બનાવ્યો એમાં જે પાણીનું જે આવે છે એનો જે ભૂંગળાળા છે એ બી નાના મૂકેલા છે. પછી અને ડિઝાઇન છે એ બિલકુલ પેલી છે, કોઈ ભૂસ્તરનું કંઈ કોઈ એમને પેલું રાખ્યું જ નથી કે ભાઈ આ કેવી રીતે પાણી આવશે, ક્યાં જશે, ક્યાં નહીં જાય ને એ બધું. એટલે રોડ જે બનાવ્યો છે એમાં જ બધો ફોલ્ટ છે.
હા, કેટલી સમસ્યા સર્જાય છે સ્થાનિક વિસ્તારમાં?
સ્થાનિક વિસ્તારોમાં સાહેબ નીચાણવાળા જે ઘરો છે એ બધામાં પાણી ભરાય છે, પાણીનો નિકાલ થતો જ નથી, કારણ કે જે ભૂંગળાળો છે એ નાના મૂકેલો છે.
કયા કયા પ્રકારની રજૂઆત છે અને માંગ છે?
અમારે તો પાણીનો નિકાલ કરી આપે એટલી વાત છે, ઘરોમાં પાણી ના પેસવું જોઈએ. એ વખતે સાહેબ અમે રજૂઆત કરેલી જ હતી એસ એમ પટેલ સાહેબની, પણ એ વખતે ભૂંગળાને નાના મૂક્યા. આજ દિન સુધી એમને અમારો ફોન બી ઉઠાવતા નથી.
કયા પ્રકારની હવે?
તો સાહેબ પછી અમે અમારા જે છે એ આંદોલનના પ્રતાપે અમે જઈશું.
પાણી ઘૂસી ગયા છે ને ખાવાનું પીવાનું કોઈ પેલું નથી રહ્યું. ત્રણ ત્રણ વાર પાણી ઘૂસી ગયું છે ઘરમાં. ને કા પમ દિવસ બે દિવસ પહેલાં આવ્યા હતા અધિકારીઓ, ટીડીઓ સાહેબ ને બધા, તે એ આશ્વાસન આલી ગયા હતા. ને કાલે જે પાછા આવ્યા એન્જિનિયર ને એ બધા, તે કે આનું કોઈ કામ થશે નહીં,
પ્રાંત અધિકારી આવીને ગયા.
કોઈ કામ નહીં થાય હાલ.
આમાં થશે એવી રીતના વાત કરીને ગયા છે. તો અમારે તાણ સુધી શું કરવું સાહેબ?
કેટલી સમસ્યાઓ પડે છે કામના પાણી ભરાઈ જાય એના કારણે?
ઘરના અંદર ભરાઈ જાય છે, ઘઉં પલળી ગયા, બધું જનાવર પાણીમાં જનાવર આવે છે ને સંડાસના કૂવા બધા બેસી ગયા છે, ત્રણથી ચાર કૂવા.
શું માંગ શું છે?
અમારે પાણીનો નિકાલ કરવાનો સાહેબ.
આ રોડને નીચો રાખવાની નીચો રાખ્યો છે આ લોકોએ. ખરેખર તો હાઇટમાં લેવાની જરૂર હતી. જે તે કામ ચાલતું હતું એ વખતે અમે રજૂઆત કરી હતી, પણ એ લોકોએ કંઈ સાંભળ્યું જ નહીં. પછી બીજું પેલી બાજુ એક રોડ બનાવ્યો છે, એની હાઇટ બહુ વધારે રાખી છે, તો અત્યારે તળાવ થઈ ગયા છે ખેતર અને ખેડૂતોને બહુ નુકસાન સહન કરવું પડ્યું છે.
આ વિસ્તારની અંદર
રોડનું કામ ઊંચું લેવાની જરૂર હતી અને અહીંયા ગરનાળા મૂકવાની જરૂર હતી કે જેથી પાણીનો નિકાલ થઈ શકે.
અત્યારે કયા પ્રકારની કામગીરી છે?
અત્યારે તો આ કામગીરી કરી છે, એનાથી અમે આ બધી તકલીફો ઊભી થઈ છે, ઘરોમાં પાણી ભરાઈ ગયું.
સાહેબ, અમારે ત્રણ વારથી પાણી બહુ આવી ગયું. અમારા મકાનની અંદર પાણી બહુ ઘૂસી ગયા હતા. અમારે રહેવું કઈ જગ્યાએ? અમારે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી અને ઢીચણ ઉપરું અમારે પાણી હતું અને ઘરથી બહાર નીકળીએ તો કે કમર હોમું પાણી હતું. અમારા સરપંચશ્રીને ફોન ફોન કર્યો, તે આવ્યા અને રાતે અમારી મુલાકાત લીધી અને અંદર આવીને પાણીએ જોયું અને એમને કીધું કે હવે વરસાદ ઓછો થાય, પાણી જાય તો અમે કોઈક નિરાકરણ કરીએ. એ રીતના એમને વિચાર્યું અને અમને બધાને આશ્વાસન આપ્યું. અમે સાહેબ બધી જગ્યાએ અમે રજૂઆત કરી છે.
શું કહેવામાં આવે છે?
એ બધા આવી આવીને બધા સાહેબ પાછા જ હોય છે. અમારું પાણીનો નિકાલ કરી આપો, અમારે બીજું કંઈ જોઈતું નહીં. અમારે રાતના અંદર પાણી બહુ આવે છે, અંદર જનાવર આવે છે, નાના છોકરાઓને કઈ જગ્યાએ લઈ જવા? અમારા કરિયાણું, ઘઉં જે હતું બધું અમારું પલળી ગયું છે.
ઘઉં બધું ઘર વખરીમાં બધું પલળી ગયું.
અમારા શું ખાવું? ઘરના અમારા લોટના ડબ્બા હતા કે તેલ હતું એ બી પલળી ગયું. અમે મજૂરિયા માણસ છીએ, અમને બસો ત્રણસો રૂપિયા મજૂરી મળે છે. લાઈ લાઈને કઈ રીતના ખાવું? અને અમારે લાયેલું હોય છે જે ચાર મહિના કોરા દિવસની અંદર ભેગું કરેલું હતું એ તણાઈ ગયું, બધું અનાજ પલળી ગયું છે. હવે અમારું સરકાર તરફથી અમને મળી નથી સરકાર તરફથી સહાય, તો બી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે સાહેબ, અમારા માટે કંઈક તમે ઉપાય કરો અને પાણીનો નિકાલ કરી આપો.
સરકારે.
ઈડર તાલુકાના કડિયાદરામાં રામનગર વિસ્તાર છે, જ્યાં ઠાકોર સમુદાયના જે મકાનો આવેલા છે ત્યાં ચોમાસાની ઋતુમાં એકવાર નહીં, જોકે ત્રણ વાર તંત્રની લાપરવાહીના પગલે વરસાદી પાણી કેરસમાં ભરાયા હતા, જેને લઈ સ્થાનિક રહીશોનો જે સરસામાન છે તથા ઇલેક્ટ્રિક ઉપકરણો છે તેને પણ ભારે નુકસાની વીતી છે. તો બીજી તરફ આપણે દ્રશ્ય બતાવીશ કે તંત્રએ અત્યારે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે કે પંચાયત આરએમબી વિભાગ દ્વારા આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું ને રોડના નિર્માણ કામગીરી દરમિયાન જે પાણીના નિકાલ માટેના ભૂંગળાની કામગીરી હોય છે, જે અહીંયા લાપરવાહી દાખવીને જે એન્જિનિયરના પ્લાન મુજબની જે કામગીરી થવી જોઈએ તે નથી થઈ. જોકે આજે સ્થાનિક લોકો છે તે પોતે જે આળસુ અધિકારીઓ છે અને જે તંત્રના મૌન અધિકારીઓ છે તે લોકોની સામે પોતાનો રોષ છે તે પણ ઠાલવી રહ્યા છે. તો બીજી તરફ અહીંયા જે પ્રમાણે પ્રાંત અધિકારી સહિત જે પંચાયતના ડીઈ છે તે લોકો દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે છે અને સ્થાનિક ગ્રામ પંચાયતને રજૂઆત કરવાની બદલે તે લોકોને અંધારામાં રાખવામાં આવે છે અને તે લોકોના ફોન છે તે પણ ઉપાડવામાં ન આવતા હોવાના સરપંચે આક્ષેપ કર્યા છે. તો બીજી તરફ સ્થાનિક પંચાયતને અંધારામાં રાખીને પંચાયત આરએમબી વિભાગ દ્વારા જે રોડનું કામ કરવામાં આવ્યું તેની અંદર કંઈક ને કંઈક એન્જિનિયર પ્લાનિંગની અંદર લાપરવાહી દાખવવામાં આવી છે, જેને લઈ હાલ ચોમાસાની ઋતુમાં એક નહીં પરંતુ ત્રણ વાર સ્થાનિકોના મકાનોમાં કેરસમાં પાણી ભરાઈ જવાના કારણે જે લોકોનું કરિયાણું છે અને માલસામાન વેરવિખેર થયો છે અને સમગ્ર વરસાદની અંદર ભારે નુકસાની પણ ભોગવવી પડી રહી છે. મહત્વની બાબત એ છે કે એક વાર નહીં બે વાર સ્થાનિક અધિકારીઓ દ્વારા તાલુકા પંચાયત, પ્રાંત અધિકારી સહિત આરએમબી વિભાગ દ્વારા અહીંયા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને સ્થાનિક લોકોને જે સ્થાનિક લોકોને એક બાદ એક વાત કરીને જે વાયદાનું વચન આપવામાં આવતું હોય છે તે પ્રમાણેનું કામ પૂર્ણ કરવાની બાહેધરી આપવામાં આવી હતી, પરંતુ એક વાર નહીં ત્રણ વાર પાણી ભરાઈ જવા બાદ પણ હજી સુધી આનું કામ કરવામાં નથી આવતું, જેને લઈ સ્થાનિક લોકો પણ ભારે રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે જો આવનાર સમયની અંદર આ પંચાયત વિભાગ દ્વારા આ ભૂંગળાનું કામ કરવામાં ન આવે ને પાણીનો નિકાલ કરવામાં ન આવે તો સ્થાનિક લોકોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. જોવાનું એ રહે છે કે આવનાર સમયમાં સ્થાનિક લોકોના ઉગ્ર આંદોલન કેવો અને કયો માર્ગ અપનાવે છે. Chirag Megha, news capital, Sabarkantha.